નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 નવેમ્બર 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગે રાજ્યમાં ઠંડીને લઈને આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો મોટાભાગના જિલ્લામાં 1થી 2 ડિગ્રી તાપમાન ઘટ્યું છે, તો નલિયામાં સૌથી ઓછું 13 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 17.5 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં 24 કલાકમાં 1 ડિગ્રી તાપમાન ઘટ્યું છે. ગાંધીનગરમાં 17.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી સમયમાં ઠંડીનો ચમકારો અનુભવાશે અને ઉત્તર પૂર્વથી પૂર્વ તરફ પવનની દિશા રહેશે. દેશમાં શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. ગુલાબી ઠંડીનો સમયગાળો પણ પૂરો થવા જઈ રહ્યો છે. ડિસેમ્બર આવશે ત્યાં સુધીમાં ગાઢ ધુમ્મસની સાથે હાડ થીજવતી ઠંડી પડશે. તે જ સમયે કેટલાક રાજ્યોમાં તોફાન અને ગાજવીજ સાથે વરસાદના વિનાશનો સામનો કરવો પડી રહ્યો છે. 23 નવેમ્બરથી જમ્મુ કાશ્મીરના પહાડોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે પહાડી રાજ્યોમાં બર્ફીલા પવનો ફૂંકાઈ શકે છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જેના કારણે સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડી વધશે અને તાપમાનમાં ઘટાડો થશે. ભારતીય હવામાન વિભાગે ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડીનું એલર્ટ આપ્યું છે, તો દક્ષિણ ભારતમાં પણ વરસાદનું યલો એલર્ટ છે. આજે વધુ એક પશ્ચિમી વિક્ષોભ ઉત્તરના પહાડો પર ત્રાટકશે. આ વખતે હજુ સુધી કોઈ મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવ્યું નથી. આવી સ્થિતિમાં તાપમાન તેના સ્તર પર રહેશે. બંગાળની ખાડીમાંથી સર્જાયેલા ઓછા દબાણને કારણે આંધ્રપ્રદેશથી તેલંગાણા તરફ ભેજનો પ્રવાહ ચાલુ છે. તેની અસર ઓડિશા અને છત્તીસગઢમાં પણ જોવા મળી શકે છે. રાજ્યમાં ઘટતા તાપમાનની સાથે અમદાવાદ શહેરમાં પણ તાપમાન નીચું જઈ રહ્યું છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જોકે બપોરના સમયે હજી પણ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે એકંદરે તાપમાનમાં ઠંડક પસરતા લોકોને ગરમીમાંથી નજીવી રાહત મળી છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે 23 નવેમ્બર બાદ ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે અને હિમવર્ષાને કારણે ગુજરાતમાં ઠંડીની લહેર આવશે. તો માર્ચ સુધી હવામાનમાં પલટા આવ્યા કરશે, તો માર્ચ એપ્રિલ સુધી માવઠાની શક્યતા દેખાઈ રહી છે. બંગાળના ઉપસાગરમાં 20થી 25 નવેમ્બરે ડીપ ડિપ્રેશન બનશે અને તેના કારણે ચક્રવાત આવવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.